gujarat સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને નર્મદા જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર અને નરેન્દ્ર modi વિકાસ મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર વિનોદ કુમાર વિદ્યાર્થી અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ નરેન્દ્ર modi વિકાસ મિશનના પ્રદેશ અધ્યક્ષ રામસિંહભાઈ કરંગિયાની વિશેષ ઉપસ્થિતિમાં ડેડિયાપાડા જાનકી આશ્રમ ખાતે નરેન્દ્ર modi વિકાસ મિશન નર્મદા દ્વારા આયોજિત ગ્રામીણ વિકાસ સંમેલન 2024 કાર્યક્રમ યોજાયો હતો. મંત્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર રાજ્ય સરકારે નાગરિકોને લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ આપી જીવનમાં ગુણાત્મક પરિવર્તન લાવવાનો પરિણામલક્ષી પ્રયાસ આદર્યા છે. ત્યારે નરેન્દ્ર modi વિકાસ મિશન સરકારના વિકાસ કાર્યોને વેગવાન બનાવવા સહભાગી બનશે. સાંસદ મનસુખ વસાવા માટે મારે એટલું જ કહેવું છે કે 6 ટર્મથી સાંસદ રહેલા મનસુખભાઈ આજ સુધી કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી. તો આ તકે નરેન્દ્ર modi વિકાસ મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર વિનોદ કુમાર વિદ્યાર્થીએ પણ મિશનની કામગીરીને લોકહિતમાં કરી નવા શિખર સર કરવાનો વિકાસનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાંસદ મનસુખ વસાવાને 7મી વખત ભરૂચ લોકસભામાં ટિકિટ મેળવવા બદલ અભિનંદન પાઠવી ભારી બહુમતીથી જીતાડવા સૌ કામે લાગી જવાનો અનુરોધ કર્યો છે. ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્ર વિકાસની વિચારધારા સાથે લોક પ્રશ્નોને વાચા આપવા તેમજ સરકારની યોજનાકીય લાભો છેવાડાના આદિવાસી બાંધવો સુધી પહોંચાડવા અંગે નરેન્દ્ર modi વિકાસ મિશનની કામગીરીની પ્રશંસા કરી હતી. સરકારની યોજનાનો લાભ લોકો સુધી પહોંચાડી વિકાસ કામો આ વિસ્તારમાં થયા હોય ભરૂચ લોકસભા બેઠક પણ ભાજપ 5 લાખ કરતા વધુ મતોથી આ બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. નરેન્દ્ર modi વિકાસ મિશન નર્મદાના પ્રમુખ દીપક જગતાપે મહેમાનોનું સ્વાગત કરી નરેન્દ્ર modi વિકાસ મિશન નર્મદાનો પરિચય કરાવી ચલો ગાંવ કી ઓર સૂત્ર હેઠળ ગામડામાં છેવાડાના લોકો સુધી રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાનો લાભ મળે તે માટે પ્રયાસ કરવા પર ભાર મૂક્યો. સૌ મહેમાનોનું બુકે શાલ ઓઢાડી ગૌ માતાની પ્રતિમા અને દેવ મોગરા માતાની તસવીર સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓને નિમણૂક પત્રો અને વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરાયું હતું. અયોધ્યા ખાતે રામલલ્લાના દર્શન કરી આવેલા ભક્તોનું પણ સન્માન કરાયું હતું. તો આ પ્રસંગે નરેન્દ્ર modi વિકાસ મિશનમાં ગૌરવાન્વિત હોદ્દેદારો જેમણે વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા પ્રમુખ દીપક જગતાપ, મહામંત્રી રાજેશ વસાવા, રમેશ વસાવા, સોનજીભાઈ વસાવા, પ્રવીણસિંહ ગોહિલ, ગોપાલભાઈ બારૈયા, હિરાજ વસાવા, મનીષ વસાવાનું રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. તો આ પ્રસંગે નરેન્દ્ર modi વિકાસ મિશનના પ્રદેશ અધ્યક્ષ રામસિંહભાઈ કરંગિયા, મિશનના મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રીમતી મીનાબેન સરવૈયા, દેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા, પૂર્વ વનમંત્રી મોતીભાઈ વસાવા, જાનકી આશ્રમના સંચાલક અનિરુદ્ધ ગોહિલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પર્યુષાબેન વસાવા સહિત નર્મદા જિલ્લાના નરેન્દ્ર modi વિકાસ મિશનના પ્રમુખ દીપક જગતાપ સહિત નરેન્દ્ર modi વિકાસ મિશનના સભ્યો, જિલ્લા તાલુકાના અગ્રણીઓ, પદાધિકારી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકા ખાતે નરેન્દ્ર modi સાહેબ વિકાસ મંચનું ગ્રામીણ વિકાસ સંમેલન જાનકી આશ્રમમાં યોજાયું છે. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર વિનોદભાઈ તથા એમની સમગ્ર રાજ્યની ટીમ, જિલ્લાની ટીમ સહિત અમારા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના સ્થાનિક આગેવાનો અને અલગ અલગ ગામના આ મંચ સાથે જોડાયેલા સૌ કાર્યકર્તાઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સરકારની યોજના, રાજ્ય સરકારની, ભારત સરકારની યોજના લોકો સુધી પહોંચે અને ગામ પણ એક મજબૂત ગામ બને, ગામના તમામ પ્રશ્નો જે છે, ગામની તમામ સમસ્યાનો એ ઉકેલ આવે, એના માટે મિશન પણ સરકાર સાથે મળીને આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર કામ કરવાનું છે. નર્મદા જિલ્લામાં 6 મહિનાથી આ મિશન કાર્યરત છે અને નરેન્દ્રભાઈ મોદીના વિચારધારા સાથે આખો આ મિશન જોડાયેલું છે. એના કારણે અમે પણ ઉપસ્થિત રહ્યા છે અને એના આવનારા દિવસોમાં ગામડાના લેવલે, ગામડાના વિકાસ માટે ગામડાની જે પણ કોઈ સમસ્યા છે એ સમસ્યા ઉકેલવા માટે અમે મિશન સાથે મળીને આવનારા દિવસોમાં ગામડાના વિકાસ માટે ખૂબ સુંદર પ્રકારનું અમે કામ કરીશું. ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર માટે ચૂંટણી આવે તો જ પ્રચાર કર્યો એવું નથી. ઉમેદવાર જાહેર થતાં પહેલાં એક વર્ષ પહેલાં અમારો બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર, તાલુકા અને જિલ્લા સંગઠન ખૂબ મહેનત કરી છે અને બૂથ કઈ રીતના જીતી શકાય એ પ્રકારનું અમારું આયોજન છે. અને સાથે સાથે સરકારની યોજના જે લોકો માટે બનેલી છે, એ રાજ્ય સરકારની યોજના હોય કે ભારત સરકારની યોજના, એ લોકો સુધી પહોંચાડવા માટે પણ અમારા સંગઠન અને ચૂંટાયેલી પાંખે સમન્વય કરી સરકાર સાથે મળી અને લોકો સુધી પહોંચાડી છે. હવે અમારે ફોલોઅપ જ કરવાની જરૂર છે, લોકોને યાદ દેવડાવવાની જરૂર છે કે નરેન્દ્રભાઈ modi સાહેબ જે દેશના પ્રધાનમંત્રી છે, સાચા અર્થમાં ગામડાના વિકાસ માટે, રાજ્યના વિકાસ માટે અને દેશના વિકાસ માટે સતત ને સતત પ્રયત્નશીલ છે અને અનેક પ્રકારની વિકાસલક્ષી યોજના લઈને ચાલે છે. ખેડૂતો માટે હોય, મહિલાઓ માટે હોય, વેપાર ઉદ્યોગ ક્ષેત્રે પણ નરેન્દ્રભાઈ modi આ દેશને ખૂબ ઊંચાઈ તરફ લઈ જઈ રહ્યા છે. તો આ બધી જ વાત અમારા ઊંડાણ વિસ્તારના લોકો સુધી અમે પહોંચાડી છે અને આ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે એટલું જ નહીં, 5 લાખ મતોથી અમે જીતવાના છીએ અને એના માટે અમારું ટોટલી લોકસભા વિસ્તારનું આખું નેટવર્ક ખૂબ કાર્યરત છે અને ખૂબ સક્રિય રીતના.
हमारे मंत्री जी जो साथ में आए हुए सांसद, मैं इन सांसद महोदय को मैं धन्यवाद देना चाहता हूं कि जिन्होंने 7 बार लगातार सांसद, इस बार 7वां बार भी टिकट मिला है। नरेंद्र modi विकास मिशन की ओर से मैं धन्यवाद देना चाहता हूं कि ऐसे कर्मवीर, ऐसे योद्धा, ऐसे लोगों को हमेशा देश का सेवा करने का मौका मिलना चाहिए।
लोकसभा चुनाव में कैसे सपोर्ट करेंगे?
लोकसभा चुनाव में हमारी सभी कार्यकर्ता नरेंद्र modi विकास मिशन चलो गांव की ओर से जो भी कार्यकर्ता है, शेड्यूल वाइज तैयार किया गया है, उसका खाका तैयार किया गया है। सभी राज्य में, सभी प्रदेशों में, सभी प्रखंड में, सभी जिला में सभी गांव-गांव जाकर के हमारा जो कार्यकर्ता है, नरेंद्र modi विकास पदाधिकारी है, चलो गांव की ओर में हमारी महिला कमेटी भी जो है वो दीदी, चाची, भैया, बाबू, नानी, दादी कह करके इस बार वोट दिलाने का काम जैसे 19 में किया था, अब की बार 400 पार के नारा दिया था, इस बार भी अब की बार 400 पार के नारा नरेंद्र modi विकास मिशन शंखनाद करती है gujarat की धरती से कि इस बार भी हमारे माननीय प्रधानमंत्री जी भारी बहुमत से जीतेंगे और प्रधानमंत्री बनेंगे और हमारे देश का कल्याण होगा, हमारे देश का विकास होगा, हमारे जितने भी आदिवासी क्षेत्र से हैं, गरीब गुरबा लाचार है, उसका विकास होगा। मैं ये कहना चाहता हूँ, gujarat की धरती पर मैं आया हूँ, gujarat की धरती को मैं सम्मान करना चाहता हूँ कि नरेंद्र modi ऐसे मुख्यमंत्री बनकर पूरे देश को सिखाने का काम किया, पूरे राज्य को सिखाने का काम किया, पूरे विश्व को सिखाने का काम किया। नरेंद्र modi विकास मिशन चलो गांव की ओर से अमित शाह और नरेंद्र modi को सैल्यूट करती है, धन्यवाद देती है कि ऐसे।
आपका नाम?
मेरा नाम विनोद कुमार विद्यार्थी, नरेंद्र modi विकास मिशन चलो गांव की ओर राष्ट्रीय अध्यक्ष।
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.